પાણી ઉપર ચાલ્યા. છપૈયા ગામની વાત છે. એક દિવસ બપોરે ઘનશ્યામ બાળમિત્રો અને ભાઈ ઈચ્છારામ સાથે સીમમાં જવા નીકળ્યા. સૌ મીન સરોવરમાં સ્નાન કરી વડના ઝાડ નીચે આંબલી પીપળી રમવા ગયા અને ત્યાં જ વરસાદ શરૂ થઈ ગયો. સાંજ પડી ગઈ હતી. સૌને થયું વરસાદ પતશે પછી આપણે ઘરે પહોંચી જશું. પણ વરસાદ તો મુશળધાર હતો, અટકવાનું નામ જ નહોતો લેતો. ઘનઘોર અંધારું થઈ ગયું. વીજળીના ગડગડાટ થવા લાગ્યા. ચારે તરફ જળબંબાકાર. ઘનશ્યામના મિત્રો માધવ, પ્રાગ, વેણી પણ ચિંતા કરવા લાગ્યા. હવે ઘરે કેમ પહોંચશું? ભાઈ ઈચ્છારામે પણ ઘનશ્યામને કહ્યું, પાણીમાં ઘરે કેમ પહોંચશું? પાણીમાં ચાલવા જશું તો ડૂબી જશું. પણ આ બાજુ ઘનશ્યામે બધાને હિંમત આપતા કહ્યું, કોઈ ડરો નહીં, હું સૌથી આગળ ચાલીશ, બધા મારી પાછળ પાછળ ચાલજો. ઈચ્છારામ, તું મારી ધોતી પકડીને મારી પાછળ ચાલ અને સૌ પાછળથી એકબીજાની ધોતી પકડી મારી પાછળ ચાલ્યા આવો. આપણે પાણીની ઉપરથી ચાલી જશું, વરસાદ પણ આપણી પર નહીં પડે. અને સૌ ઝાડ પરથી નીચે ઉતર્યા. ઘનશ્યામ આગળ, પાછળ ઈચ્છારામ, એની પાછળ વેણી, પાછળ પ્રાગ અને પાછળ બધા બાળ મિત્રો. ઘનશ્યામની ધોતી પકડતા ઈચ્છારામ અને પાછળ એકબીજાની ધોતી પકડતા સૌ આગળ ચાલવા લાગ્યા. અને જ્યાં જ્યાં પાણી આવ્યું ત્યાં બધા બાળકો ઘનશ્યામની સાથે પાણીથી અદ્ધર થઈ ગયા અને એક હારમાં બધા ગામ તરફ ચાલવા લાગ્યા. વરસાદ બધાની બંને બાજુ પડે, પણ કોઈ બાળકની ઉપર ન પડે. એમ કરતા નદી વટાવી સૌ ગામને પાદરે પહોંચ્યા. ધર્મદેવ, ભક્તિ માતા અને બધા બાળકોના માતા પિતા તેમના બાળકોની શોધમાં ત્યાં આવેલા. તેમણે આ દ્રશ્ય દૂરથી જોયું. તેઓ તો સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે સૌએ ઘનશ્યામના શરીરમાંથી તેજ નીકળતું જોયું. સૌએ ઘનશ્યામને ભગવાન જાણીને દૂરથી નમસ્કાર કર્યા. ઘનશ્યામને પગે લાગી અને સૌએ માની લીધું કે આ તો સાક્ષાત ભગવાન છે અને પોતાના બાળકોને સુખરૂપ ઘરે લઈ ગયા.
પાણી ઉપર ચાલ્યા.